મારું નામ મેર પરેશભાઈ શંભુભાઈ, શ્રી ધારુકા કેન્દ્રવતી શાળા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. મારા ઇનોવેશનનું નામ છે ચાલો અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરીએ. મારો વિષય સામાજિક વિજ્ઞાન છે. એ અંતર્ગત સામાજિક વિજ્ઞાનમાં બાળકો અધ્યયન નિષ્પત્તિ સાવ ઓછી સિદ્ધ કરતા હતા. લગભગ સત્તાવન ટકા બાળકો જ અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરતા હતા, એવી મારી સમસ્યા હતી. અને સામાજિક વિજ્ઞાનમાં રસ ઓછો લેતા હતા. પત્રક ભરવામાં, શિક્ષકોને જે પત્રક એ આવે છે એ ભરવામાં ખૂબ મોટી સમસ્યાઓ હતી. એ બધી સમસ્યાઓના નિવારણ અર્થે મેં એક ઇનોવેશન કર્યું છે, એનું નામ છે ચાલો અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરીએ. તો એમાં કુલ છઠ્ઠા ધોરણમાં છવ્વીસ અધ્યયન નિષ્પત્તિ આવે છે, સાતમા ધોરણમાં ચોત્રીસ અધ્યયન નિષ્પત્તિ આવે છે અને આઠમા ધોરણમાં બત્રીસ અધ્યયન નિષ્પત્તિ આવે છે. કુલ બાણું અધ્યયન નિષ્પત્તિ છે. એ બાણું એ બાણું અધ્યયન નિષ્પત્તિને સિદ્ધ કરવા માટે મેં કુલ પાંચ પાંચ એવા વાક્યો બનાવ્યા છે, જે એ આવી બુકલેટ બનાવેલી છે કે એક અધ્યયન નિષ્પત્તિને સિદ્ધ કરવા શું શું કરી શકાય. પહેલાં એ અધ્યયન નિષ્પત્તિને પાર્ટ વાઇઝ ડિવાઈડ કરી દીધી, પછી એ અધ્યયન નિષ્પત્તિને દિવસો પ્રમાણે ડિવાઈડ કરી અને એ બાણું એ બાણું અધ્યયન નિષ્પત્તિને સિદ્ધ કરવા શું શું કરી શકાય એ માટે કુલ પાંચ પાંચ વાક્યો બનાવ્યા. અને એ વાક્યોની પાછળ દરેક જે વાક્યો બનાવ્યા છે એ વાક્યોની પાછળ દરેકની પાછળ એક એક યુટ્યુબની લિંક, વિકીપીડિયાની લિંક અને પીડીએફની લિંક મૂકેલી છે. એટલે કુલ બાણું અધ્યયન નિષ્પત્તિ, એ બાણું અધ્યયન નિષ્પત્તિને સિદ્ધ કરવા શું શું કરી શકાય એવા પાંચ પાંચ વાક્યો બનાવ્યા અને એ વાક્યોની પાછળ પાછી એક એક લિંક મૂકી. તો આના લીધે છે એ બાળકો અધ્યયન નિષ્પત્તિ છે એ સરળતાથી સિદ્ધ કરતા થયા. અને મારો આ પ્રોજેક્ટ છે એ સરકારના ઘણા પ્રોજેક્ટ સાથે સંલગ્ન છે. દાખલા તરીકે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ, નિપુણ ભારત, school ઓફ એક્સેલન્સ, શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન, એફએલએન, વાર્તા કથન, આ બધા સરકારના જે પ્રોજેક્ટો ચાલુ છે એની સાથે મારો આ નવતર પ્રયોગ છે એ સંલગ્ન છે. અને મારું જે પરિણામ છે એ પહેલાં સરેરાશ સત્તાવન ટકા હતું, જે વધીને અત્યારે કુલ ત્યાંસી ટકા સુધી મારું પરિણામ છે એ પહોંચ્યું છે. ત્યાંસી ટકા બાળકો છે એ સરેરાશ અધ્યયન નિષ્પત્તિઓ, દરેક અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ કરે છે. આના લીધે જે સમસ્યા હતી ધોરણ છ, સાત, આઠના બાળકોની જે સામાજિક વિજ્ઞાનની જે અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ ઓછા બાળકો સિદ્ધ કરતા હતા એ સિદ્ધ કરતા થયા છે. સામાજિક વિજ્ઞાનના શિક્ષકોની જે પત્રક એ ભરવાની સમસ્યા હતી એ દૂર થઈ છે. બાળકો છે એ સામાજિક વિજ્ઞાનમાં ટેકનોલોજીનો ઉપયોગ કરતા થયા છે.
ટેકનોલોજીમાં સ્માર્ટ બોર્ડ, પ્રોજેક્ટર, મોબાઈલ દ્વારા ક્વિઝ આપે છે. આ નવતર પ્રયોગથી બાળકોનો જે શૈક્ષણિક આંક છે એ ખૂબ ઊંચો આવ્યો છે અને ગુજરાત સરકારનો જે school ઓફ એક્સેલન્સ જે પ્રોગ્રામ છે એનો એક વિધાન છે કે વર્ગના એંશી ટકા બાળકો એંશી ટકા અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરે, તો આ વિધાન છે એ સિદ્ધ થતું જણાય છે. અને બાળકોને જે અભ્યાસ દરમિયાન સામાજિક વિજ્ઞાનમાં કંટાળો આવતો હતો એ પણ દૂર થયો છે. અમારું ચાલો અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરીએ એ નવતર પ્રયોગથી બાળકોમાં ખૂબ મોટો ફાયદો થયો છે અને અધ્યયન નિષ્પત્તિઓ છે એ બાળકો સરળતાથી સિદ્ધ કરતા થયા છે. Okay, thank you.